અમે લોકો છીએ ખાસ એવી જગ્યા જે પવિત્ર જગ્યા આમ તો કહેવાય આપણા માટે.
અમારે લોકોને બધાને જવાનું છે, તમને ખબર પડે એમ કે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શુક્રવાર અને આજે છે ચૌદશ અને આજે છે હાટકેશ્વર જયંતિ અને અમે લોકો છીએ ખાસ એવી જગ્યા જે પવિત્ર જગ્યા આમ તો કહેવાય આપણા માટે. અને અમે લોકો ત્યાં અમારા કર્મ માટે બધા આવ્યા છીએ ભૂદેવો. અને જો અહીંયા બધું કામકાજ એનું ચાલુ કરી દીધું છે. અને હાલ અમે લોકો અહીંયા છીએ ચાણોદની અંદર અને ચાણોદમાં અત્યારે હાલમાં અમે છીએ નર્મદાના કાંઠે. જો આ છે નર્મદાનો કાંઠો, અહીંયા તમને એના દર્શન કરાવી દો. અત્યારે ચૈત્ર મહિનો છે પવિત્ર અને પિતૃ કાર્યનું અહીંયા ખાસ લોકો બધા બહુ આવે છે સ્નાન માટે, પણ એટલું બહુ મહત્વ છે આનું. એટલે આવું સળંગ આવી રીતે છે આ બધું. આપણને ખ્યાલ હોય તો એક સાઈડ આપણે સામેની સાઈડ કુબેર ભંડારી આ સાઈડ છે અને ત્યાં સામે પહોંચી આવી જાય આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જે તે આની એક્ઝેક્ટ સામે પડે છે અને અમે લોકો આ સાઈડ છીએ. હવે જો સમય રહેશે તો અમે લોકો કુબેર ભંડારીજીના દર્શન કરવા જશું, નહીંતર પછી બપોરે અહીંથી 3-4 વાગે પાછું નીકળી જવાનું છે. ખાસ અમે લોકો અહીંયા કર્મ માટે આવ્યા હતા અને બધા ભૂદેવો જો પોતપોતાનું કર્મ અહીંયા ચાલુ કરી દીધું છે. હજી યજમાની લોકો પહોંચવા આવ્યા છે અને સવારમાં વહેલા નીકળી ગયા હતા 5 વાગે. એ રીતનું છે. હજી તમને પાછા દર્શન કરવા બહુ આનંદ આવે એવું છે સ્નાન કરવાનું અને ખાસ અહીંયા બહુ મજા આવે એવું છે. આમ ખાલી તમને આમ અલૌકિક જગ્યા, આમ જો લોકો અત્યારે ત્યાં છે જ નર્મદાના કાંઠે, પાણી એટલું મસ્ત ચાલ્યું જાય છે એટલે બહુ આનંદ આવે એવું છે. આ રીતની જગ્યા છે નર્મદા કાંઠે અને અમે લોકો અહીંયા એક આશ્રમ છે એક્ઝેક્ટ ત્યાં અને ત્યાં કર્મ માટે આવ્યા છીએ. બહુ સારી એવી જગ્યા છે, રૂમ ને બધું આપ્યું છે અને અહીંથી સીધા અમને દર્શન થશે એવું બધું છે. રામનાથ મહાદેવ ચેતનાનંદ સંન્યાસ આશ્રમ તમારા લોકેશનમાં એવી રીતના. ચાલો તો યજમાની લોકો બધા આવે છે એટલે એડ્રેસ આપી દો, અમે લાગડી અમારું પોતાનું કર્મ ચાલુ કરશું. તો મળીએ આપણે આગળ.
એમ તો પ્રદીપ ને પપ્પા ને બધા વયા ગયા, એ આજ જવાના હતા બહાર, એટલે એ લોકો તો વહેલા નીકળી ગયા. અને અમે લોકો છે તો અમે જો નાસ્તો કરવા બેસી જઈ. નાસ્તામાં તો આજ બેનો માટે બનાવાઈ ગયું છે. બેનોને આજે લઈ જવાના હતા પાસ્તા ને અમારે ગરમ રોટલી ને મારે છે શુક્રવાર, તો મમ્મી જો ચીકુ સુધારે છે. જય શ્રી કૃષ્ણ.
ચીકુ, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આ બેન હાટુ જો પાસ્તા બનાવી નાખ્યા છે.
હા, એના હાટુ પાસ્તા બનાવ્યા, રોટલી ને હા હા ને થોડું થોડું છે, થોડુંક ઓલામાં ગાંઠિયા ને ચેવડો ને એવું છે.
આ રોટલી ગરમ નાસ્તાની, આ ચીકુનું જ્યુસ, બધું થોડું થોડું. હા હા, એ તો કોરો નાસ્તો તો છે, એ તો રોજ કોરો નાસ્તો ભેગો હોય જ.
હા, તો એની વગર હાલતું ને થોડું થોડું જોઈ પાસે ચેવડો કે કઈ.
હા, કોરા નાસ્તા, એ તો કોરા નાસ્તા વગર નથી હાલતું.
હા, એટલે
થોડું થોડું આ ને આ થોડુંક આ બધા વી ગયા કામે.
હા હા, એ વયા
ખુશીબેન ટ્યુશન ભેગા થઈ ગયા.
બેન આગળ પેપર દેવા જાહે, બધા કોઈ નહીં હોય.
નહીં હોય કોઈ. હા, તો હાલો અમે લોકો નાસ્તો કરી લઈએ. તમે હાલો નાસ્તો કરવા, અને પછી બેન ઉઠાડીને તૈયાર કરીએ ને એવું બધું છે. તો રોટલી પાસ્તા, હાલો તમે લોકો નાસ્તો કરવા. બેનો ડબ્બા પર દઈ અને પછી આજ તો બપોરમાં તો અમે ત્રણ જ થઈ, એટલે જોઈએ હવે બપોરે હું રસોઈ બનાવી હું નહીં એમ. રોટલી કેવો પડ્યો છે તો રોટલીનું શાક એવું કંઈક કરી નાખશું, એવું બધું છે. કેમ કે અમે ત્રણ જ થઈ, છોકરી સરખી રીતે નાસ્તો કરીને જાહે અને હા ખુશી, અમે ચાર જણા થઈ અને એ સરખી રીતે નાસ્તો કરીને જાહે એટલે જોઈ પછી હું બનાવી હું નહીં, પણ અત્યારે તો નાસ્તો કરી લઈ. હાલો તમે લોકો નાસ્તો કરો.
તો અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હું તો ટ્યુશનેથી આવી ગઈ અને અહીંયા જો મમ્મી હવે રસોઈની તૈયારી બનાવે છે.
હા, આજે તો કોઈ છે નહીં એટલે દાળ ભાત નથી બનાવ્યા, ખાલી શાક ને રોટલી.
હા, આજે નથી બનાવ્યા. શેનું શાક છે?
શાક છે સક્કરિયાના,
હે, બીજું નથી?
સક્કરિયા કીધું પડ્યા હતા, પછી પપ્પાની કોઈ ખાતું નથી, તો આજ કોઈ નથી ને તે કરી નાખી.
હમ હમ
પછી આપણે ખાલી બાઈ બાઈ થઈ એટલે
હા, બીજું બનાવ્યું જ નથી, એટલે આમ બીજું નથી બનાવ્યું.
મારે ના સક્કરિયાનું શાક બટાટા જેવું લાગે, તે ખાધું કોઈ દી?
છે ખાધું એટલે જ ન કહેતી હોય ને, એટલે ખાધું છે ને મેં.
ના જ ખાધું હોય ને તે કોઈ દી ખાધું હોય વળી. બટાટા જેવું લાગે, કઈ ખરાબ ન લાગે.
હા હા, મેં ના પાડી નાખી.
તો જો શાક આ બાજુ ચડે છે ને રોટલી થઈ જાય.
હા, આ હું
એ ભાઈ ને જરીક આમ દાળ ને નાખીને ખીચડી જેવું.
ખીચડી જેવું છે. હા, બાની સી ગયા
એ જો બાજુ બધું સારું કરે, દવણું બધું બાકી છે કરવાનું, તો એ બધું કરે છે.
છે. હા હા, અને આ ભોપાભાઈ જો ઉઠી ગયા છે ને આમથી આમ જેવી આ લાઈટ ચાલુ કરી ને એમ ખબર પડી ગઈ બ્લોગ ઉતારવાનો છે, એટલે તરત જ દોડતો દોડતો અહીંયા આવ્યો. કા હે ને, કા હે ને, રહી જવા રહી ન જવા જોઈએ ભાઈ.
હે બાબા,
અને બા નહીં તો જો ઓલા રૂમમાં બધું સારું કરે સીધો ને એવું તો, એટલે બા ને આંટીની. હા, હિતુભાઈ હેપી બર્થડે. આજ તો હિતુભાઈ નો બર્થડે છે અને અહીંયા જો બાની હરખું કરે છે બધું. એના આંટી અહીંયા જો કપડા હંકેલે છે. હા હા, આજ તો પાછું ઘરે કોઈ નથી એટલે.
હા, જો હમું નમું કરી નવરા થઈ ને. હા, ઘરે કોઈ નથી તો આવું બધું થઈ જાય હમું નમું, એટલે આ લઈને બેસી ગઈ.
હા હા, આ તો હિતુભાઈ નો બર્થડે છે.
હા, જીતુભાઈ, હા, તો એ હોટલમાં લઈ જવાનું જીતુભાઈ.
હા, તો જમવા જવાનું છે આપણે. હમ
નીચે કામ છે પણ અટવાઈ ગયું આજે.
હા,
એવું છે.
નીચે ચાવી મળતી નથી,
લે,
નીચે કામ છે, આમ નવરા છે નીચે.
કાકા એવા ગયા કે નકર એની ગાડી ચાવીમાં હતી.
હા, નકર ગાડીમાં હોય પણ હવે ઈ વયા ગયા.
પછી બીજા ગોતી પણ જડી નહીં, નકર તો એને વધારે રાખતા.
એવું છે. તો ક્યાં ગઈ?
આજે કેમ જડી હવે કોને ખબર.
દાદા થેલામાં હશે કે એવું કઈ છે.
દાદા ઠેલા નાખીને જ વીઆઈ ગયા.
જાણો વહી ગઈ.
હા
તાળું આવે તે થાય.
હા.
દાદા ભૂલી જાય ને, એ કાલે એને તાળું દીધું, પાણી સાઈટું ને એને તાળું દઈ દીધું તો એ પછી આવી.
હમ. હા. તો સાંજે?
હા, સાંજે હું બેઠી બેઠી હતી ને તો મેં કીધું તાળું દેતા જાય મેં એ તાળું દઈને તો આવ્યા, પણ ચાવી લઈ ગયા.
હમ. હમ.
તો ક્યાં મૂકી દીધી નથી ખબર, ઘેરે મૂકી કે ઠેલામાં નાખી દીધી નથી ખબર.
હા
એટલે ચડી નહીં, નકર હેઠે હજી આજ કામે બાકી છે, એવું બાકી છે, પણ ચાવી ન જડી એટલે હવે બધું રહી ગયું.
હા, એવું છે. હેઠે છું જ નથી અમને. હા
કાકા વી ગયા, એક કાકા ભેગી છે, એક ડબરામાં રાખતા, પણ હવે એટાણ ન ચડી ડબરા, એક વધારે રાખતા, ત્રણ ચાવી.
હા, કાકાની ગાડીનું. હમ. મળે તો એ ઘરે મળે, ન મળે તો મળે જ નહીં.
હા, તો એ બધી ચાવી હોય અને હવે તને જરૂર છે ને તો એકેય મળતી નથી, એવું શું છે.
હમ.
એટલે ત્યાં કામ થાય એમ નહોતું. મેં કીધું આ એટલું આ પડ્યું છે, નમું નમું કરીને આ દવાનું કરવું હતું એટલે.
હમ. હા. હમ. તો એવું બધું છે. અને આ તો હિતુભાઈ નો બર્થડે છે એટલે જવાના છે સાંજે જમવા, અને એ તો જો આવી ગયા. તો હાલો આગળની જર્નીમાં આપણે જોડાયેલા રહેજો ને. અહીંયા જો હિતુભાઈ હેપી બર્થડે. અત્યારે હેપી બર્થડે છે ને? હે ને? અત્યારે શું છે? અત્યારે શું છે?
કુટી.
હે, સ્કૂટી.
કુટી.
સ્કૂટી લઈ. Thank you. શું કહેવાનું?
Happy birthday to you.
કોક તને હેપી બર્થડે કે ને તારે thank you કહેવાનું. શું કહેવાનું?
Thank you.
હા, thank you કહેવાનું તારે. તેવું છે. આ બે ભાઈઓ અહીંયા રમે છે, મમ્મીની રસોઈ બનાવે છે અને બાની ઓલા પણ બધું હરખું કરે છે. તો હાલો જમવા તમે બધા આવજો.
તો મિત્રો, જો અત્યારે સમય 9, 9:15, 10 જેવો થઈ ગયો છે અને અમે લોકો હાલમાં બધા, મેં કીધું એમ, નર્મદાના કાંઠે બધા બેઠા છીએ. અને અત્યારે હાલમાં બધા જે યજમાનો બધા આવ્યા છે એ ત્યાં નર્મદાના કાંઠે બધા ત્યાં હેમાદ્રી ચાલુ છે. મારા પપ્પાની ત્યાં ગયા છે અને અમે લોકો જો હજી બે બધા ભૂદેવો ત્રણ જણા અમે અહીંયા છીએ. અને હાલમાં અહીંયા બધો શણગાર કર્યો છે ભગવાનનો. હજી બધું એ પૂજા ચાલુ થશે ભગવાનનો. હે હા, દાદાએ જો એ ફૂલની રંગોળી બનાવી છે, મસ્ત બનાવી દાદા. અને હવે યજમાનની રાહે બેઠા છે. અને પછી હાલમાં જો અમે લોકો નીચે જાશું બધા ત્યાં નર્મદાના કાંઠે, કર્મ પૂરું થશે ત્યારે. અને ત્યાં માં નર્મદાના કાંઠે અમે પણ થોડુંક સ્નાન થઈ શકે તો કરશું, નહીંતર પછી તમારા બધા વતી પણ અને અમારા સમસ્ત પિતૃ માટે પ્રાર્થના કરશું કે બધાને મોક્ષ મળે, કારણ કે આવો કાંઠે નર્મદાના કાંઠે આવ્યા હોય તો ચોક્કસ આવો લાભ મળે બધાને. અને મારા દર્શકો પણ જે જોવે છે, કોશિશ કરી કે નજીક જઈને પણ તમને મા નર્મદાના દર્શન કરાવીશ. અને બહુ સુંદર જગ્યા છે, તમે પણ જો જ્યારે શક્ય બને તો નર્મદાના કાંઠે ખાસ કુબેર ભંડારીજી મહાદેવનું એ મંદિર પણ છે, ત્યાં પણ દર્શન કરવા આવજો. બહુ એનું માધ્યમ પણ સારું છે. બાજુમાં પોઈચા છે, ત્યાં પણ બધા દર્શન કરવા આવતો એટલે ખાસ ત્યાં એની સામે જ એક્ઝેક્ટ પડે આ મહાદેવનું મંદિર. અમે લોકો બીજા આશ્રમમાં છીએ, પણ નર્મદાનો કાંઠો બહુ આ ચંદ્રિકા ઘાટ કહેવાય, એટલે ત્યાં અમે હાલમાં છીએ અત્યારે ચંદ્રિકા ઘાટ ઉપર. અને એ જે યજમાન બધાને હેમાદ્રી સાંભળે છે ત્યાં, એ લોકો પણ સ્નાન કરીને બધા આવશે આગળ અને કર્મ પૂરું કરીને પછી પ્રસાદ લઈને અમે લોકો પછી જાશું ત્યાં નર્મદાના કાંઠે. ખાસ મિત્રો જોડાઈ લેજો અમારી સાથે, તમને પણ મા નર્મદાના દર્શન કરાવીશ. તો મિત્રો અત્યારે 4:45 જેવું વાગી ગયું છે અને અમારું કર્મ અહીંયા આજે પૂરું થયું છે. અને ખાસ કરીને અમે લોકો હતા અહીંયા, એ આશ્રમ છે ત્યાં, અને અમે લોકો અત્યારે આવ્યા છીએ મા નર્મદાના સાનિધ્યની અંદર, કારણ કે અમારે પૂજા કરવાની બધું બાકી હતું. દર્શન પર થયા સ્નાન કરવાનો કદાચ સમય નહીં મળે, અહીંથી નીકળવાની તૈયારી કરીએ છીએ. પણ તમને બધાને મા નર્મદાના દર્શન કરાવી દો આજે અહીંયા. અને જો અહીંયા હોળીનું બધું સમારકામ ચાલુ છે, બધું બનાવે છે, નવું ને એવું બધું કરે છે. આ બાજુ સામે છે આ પોઈચા નીલકંઠધામ, જે બધા આવતા હોય ત્યાં છે. અને એક્ઝેક્ટ ત્યાં સામે કુબેર ભંડારી મહાદેવનું મંદિર આવ્યું, એ પણ બહુ પૌરાણિક છે આવી રીતે. અને ત્યાં અમાસના દિવસે લોકો બહુ આવે ત્યાં દર્શન કરવા માટે ખાસ. આ રીતનું છે. અત્યારે આ ધુમાડા નીકળે છે, દેખાય છે, એ છે શમશાન એનું. એટલે આગળ ત્યાં હજી અગ્નિદાન એવું બધું આપેલું છે. એટલે હજી આમ તો 2 કલાક જેવું થઈ ગયું છે, એટલે આગળ લોકો ત્યાં હતા, એટલે બાજુમાં જ છે એવું. ચાલો તો તમારા વતી હું પણ માં નર્મદાને દર્શન કરી લઉં છું અને તમે પણ ત્યાંથી બધા દર્શન કરી લો. મારા દર્શકોને એટલે ખાસ હું આવ્યો હતો, બહુ આનંદ આવે એવું છે. અને ખાસ અહીંયા આવો પણ આમ બીજું ધ્યાન રાખજો, કારણ કે મગરનો વસવાટ ને એવું બધું અહીંયા બહુ હોય છે. એટલે બાળકો સાથે આવો તો ખાસ ઊંડામાં અને એમાં લખેલું છે કે ભાઈ અમુક એવી જગ્યામાં અજાણી પાણીમાં ને એમાં ન જવું હોય તો સામે બધું છીસરું છે, ક્યારેક આવો તો આ સાઈડ બધે સ્નાન કરવું, આમાં પેલી બહારની સાઈડ અંદર જવાની કોશિશ ન કરે. હા, ત્યાં બહુ છે કે આપણે નીલકંઠધામ સાઈડ જાવ ને સાઈડ બધું છીસરું પાણી, જો પેલી સાઈડના આ સાઈડ આ ઊંધું છે, આ અત્યારે હોડી આલી બધું ઊંધું છે અને પેલી સાઈડ છીસરું છે, એવું બધું છે. તો ઠીક છે, ચાલો તમારે બધાને આનંદથી દર્શન થઈ ગયા હશે અને અમે પણ હવે થોડુંક જળ આપણે ગ્રહણ કરી લઈએ માં નર્મદાનું, અને પછી અહીંથી આગળની યાત્રા ચાલુ કરી પછી Surat તરફ જવા માટે. તો ચાલો, હર હર ગંગે હર હર નર્મદે.
તો બસ જો અત્યારે તો 7:30 7:45 જેવું થઈ ગયું છે અને અમારે લોકોને બધાને જવાનું છે.
અરે ઊભી રાખ. ચાલો બે પણ એમ પ્રવેશ આવે એમ ઊભી રહે.
તમને ખબર પડી એમ કે વર્ષાબેને કીધું હતું ને કે હિતનો છે બર્થડે એટલે જમવાનું છે, એટલે હા અમારે બધાને જવાનું છે.
એમ જઈએ. હા, તમે દેતા હોય એક. હા,
તો જો આ બે બેન, હા
આ બે બેન ગિફ્ટ લીધી જો.
હાલું ઘરે મૂકી આવું.
ઉભર ઉભર ઉભર, જોવા દે જોવા દે જોવા દે જોવા દે જોવા દે.
હજી હરખું જોવા દે જો.
એને દઈ દે. હું
હા
ઉભી રહે પછી.
હિતુન ઘરે મૂકી આવું.
એ મેં લઈ લે બેન, એ લઈ લે, નો લાગે નો લાગે, દઈ દે છે.
હું ઈ ભારી લાગશે. ઉપાડી લે કાઢી.
તો
એ તો ત્યારે મૂકવા
એ તો ઘેરે મૂકવા જાય, ભારે લાગશે. દઈ દે આસ્તા.
હવે એ બાદશાહ.
હા, તો બસ ગયા અને અમે લોકો બસ હવે તૈયાર થઈ. અમે તો જો હમણાં જવાના, ખુશી ને છોકરીઓ બધા થઈ ગયા. હવે મમ્મી તમે હાડી.
હવે તો જો અમે હું હાડી ભાઈને લઈ ગયા, હવે તેડી ગયા પૂરાવા, એટલે હવે હું તૈયાર થાઉં.
હા હા હા, હવે તમે હાંડીને બદલાઈ જાઓ પછી.
હા, હાડી બદલાઈ લો, તૈયાર થઈ જાય ને પછી જો ન્યા રહે તો બતાવશું હોટલમાં.
હા હા હા, તો બતાવશું. અને બસ અમે લોકો તૈયાર થઈ જઈએ.
હા.
આસ્થા દુર્વા છોકરીઓ તૈયાર થઈ ગયું, ખુશી થાય છે. અને હવે અમે લોકો થાય. હજી પ્રદીપ ને પપ્પાની રસ્તામાં છે, આવી જાય પછી એ લોકો આવશે. અમે વહેલું જવાનું થાય તો અમે જશું અને ત્યાં તમને મેળ આવશે તો તમને ત્યાં બતાવશું. તો બસ હાલો, અમે લોકો થાય તૈયાર.
અત્યારે અમે લોકો જો હવે આવી ગયા છીએ હિતુભાઈના બર્થડે પાર્ટીમાં અને અહીંયા તો જો હવે કેક સેલિબ્રેશન માટે બધા કાપે છે કેક. હા, અમે રહી જો કેક. અને દુરુબેન નાસ્તુબેન જો તૈયાર થઈ, બધા ટોપી પહેરીને આ બધા બેઠા છે. તેરો આ બા ને અલ્પાબેન ને આ આંટી ને બધા અહીંયા જો બેઠા છે. હા, જમવા ઢોસા ખાવા. અહીંયા જો અને આ બર્થડે બોય તો જો રેડી થઈ ગયો. આ એની કેક છે અને ભાઈ રેડી થઈ ગયા છે. તો હાલો તમે બધા.
તો મિત્રો અત્યારે રાતના 11:30 થઈ ગયા છે અને લોકો આવી ગયા છે ઘરે. આમ તો મેં કીધું એમ સવારમાં આપણે ચાણો તમને બધાના દર્શન કરાવ્યા ભગવાનના, માં નર્મદાના. અને હજી ઘરે આવ્યા અને ઈચ્છા તો નથી, ભૂખ જરી કે નહોતી, થાકી ગયા હતા બહુ. અને મારા પપ્પા તો નહોતા આવ્યા, પણ આપણે મેં તમને ગઈકાલે કીધું હતું કે અમારે જમવાનું આમંત્રણ હતું, હિતુભાઈનો બર્થડે હતો એટલે બધાને હતું, અમારે બધા બહાર જમવા જવાનું હોટલમાં.
હા,
અને લોકો આ બધા તો ત્યાં હતા જ. અને પછી હું એકલો ગયો, ઓલો જો માથા મારે છે, અને હું એકલો પછી આગળ ગયો અને બધા જમીને જે ઘરે આવ્યા, બહુ મોડું થઈ ગયું છે. અને અહીંયા જો તું, અને આપણા બ્લોગને આપણે પૂર્ણ કરીએ તો કાલે
કાલે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
જવાબ પ્રેમ તમે નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા પ્રેમ કરે છે.
બસ મિત્રો, હાલો હું એકલો બોલ નાખું છું, વારો નહીં આવે દે.
આવજો.
તો મિત્રો બસ આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય.
જો હું તમને હું તમને છે ને મારું મોઢું ન દેખાય ત્યાં કરો તમે.
હા,
હવે હું તમને આ પાછળથી ઓકે કહી દઉં.
ઓકે.
ઓકે.